હવે વાત કરીએ બનાસકાંઠાની, જ્યાં કેનાલમાં પાણી બંધ કરવામાં આવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બનાસકાંઠામાં પાલનપુરના ગઢ પંથકમાં કેનાલોમાં પાણી બંધ કરાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. છેલ્લા એક સપ્તાહથી કેનાલોમાં પાણી બંધ કરાતા ખેડૂતોના ઉનાળુ પાક મુરઝાઈ રહ્યા છે, ત્યારે ખેડૂતો હજુ પણ એકવાર પાણી માટેની માંગ કરી રહ્યા છે. ગઢ પંથકના ખેડૂતોનું કહેવું છે કે હાલ બાજરી, મગફળી, કઠોળ સહિતના પાકો તૈયાર થઈ ગયા છે, ત્યારે હજુ પણ એકવાર પાણીની જરૂરિયાત છે. કેનાલોમાં પાણી બંધ કરી દેવામાં આવ્યું છે, ત્યારે જો પાણી નહીં મળે તો ખેડૂતોના તૈયાર પાક નષ્ટ થઈ જશે. ગઢ પંથકમાં ખેડૂતોએ 2500 જેટલા હેક્ટરમાં ઉનાળુ વાવેતર કર્યું.
આ પાણી બંધ કરી દીધું અને બાજરીના પાક હાલ સુકાઈ રહ્યા છે. એટલે અમારે ખેડૂતોની એવી માગણી છે કે ડેમમાં પાણી છે 25-30 ફૂટ, એટલે પાણી જો ખેડૂતોને એક પાણી હાલે તો બાજરી હાલ બળીને ખાખ થઈ જઈએ તો ખેડૂતોને મોટી રાહત થાય. ઘાસચારો પીવે, ખેડૂતોની બાજરી પાકે. એક પાણી બદલે બાજરી બગડે અને ખેડૂતોને મોટું નુકસાન થાય એવું છે. તો અમારી તો નર્મ વિનંતી છે કે ખેડૂતોને એક પાણી આપે.
બરોબર, આજે એક પાણીની જરૂર છે. બાજરી હાલ સુકાઈને સાફ થઈ ગઈ છે, એકદમ હુકું બંધ થઈ ગયું છે. તો આ લોકો સત્વરે એક પાણીની આલે. ધારાસભ્યને રજૂઆત કરી, ધારાસભ્યએ રજૂઆત કરી, ધારાસભ્ય કે અમે ઉપર રજૂઆત કરો, પણ કોઈ હજી સુધી જવાબ આપ્યો નહીં ધારાસભ્યએ. પાણી ઓલરેડી ડેમની અંદર પડ્યું છે, પણ કોઈ એનો ઉકેલ હાલતા નથી. એટલે પાણી સત્વરે અમને એક પોણ આપે તો બધા ખેડૂત માટે લાભ છે.
અને અત્યારે બાજરીના પાકમાં ખેડૂતોને તો બહુ ભારે નુકસાન છે. મોંઘાદાટ બિયારણો લાવે અને અત્યારે એક પાણી માટે ગમે ત્યારે પાણી આવતું જ નથી.